નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે તારીખ 2 મે 2025. જોઈએ આજના સમાચાર. સામખિયાળી પોલીસ મથક હેઠળ શિકારપુર આઉટ પોસ્ટ અને સુરજબારી ચેક પોસ્ટનું લોકાર્પણ કરાયું. કચ્છના મુખ્ય પ્રવેશ દ્વાર સામખિયાળી ખાતે લોકભાગીદારીથી બે નવી પોલીસ સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ kutch પોલીસ વડા સાગર બાગમારના હસ્તે આ સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સુરજબારી ખાતે 20 લાખના ખર્ચે નવી પોલીસ ચેકપોસ્ટ બનાવવામાં આવી છે. આ સ્થળેથી દક્ષિણ ભારત અને સૌરાષ્ટ્ર kutch વચ્ચે વાહનોની અવરજવર થાય છે. શિકારપુર પોલીસ આઉટપોસ્ટ 40 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવી છે. બંને સુવિધાઓ લોકભાગીદારીથી નિર્માણ પામી છે. શિકારપુર આઉટપોસ્ટ પર એક પીએસઆઈ અને ત્રણ પોલીસ કર્મચારીઓ ફરજ બજાવશે. સુરજબારી ચેકપોસ્ટ પર 24 કલાક વાહન ચેકિંગ કરવામાં આવશે. કાર્યક્રમમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજા, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહજી જાડેજા, સામખિયાળી પોલીસ સ્ટેશનના પીઆઈ વીકે ગઢવી સહિત અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્તે.